નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટની વર્તમાન જિલ્લા પંચાયત કચેરીને તોડી પાડીને નવી અદ્યતન ઇમારત બનાવવાનો પ્રોજેક્ટ લોકસભા ચૂંટણીની આચારસંહિતા લાગુ થયા પૂર્વે મંજૂર થઈ ગયો હતો. પ્રોજેક્ટ ઝડપથી આગળ વધે તે માટે રાત દિવસ એક કરીને અધિકારીઓ દ્વારા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને એજન્સીને વર્ક ઓર્ડર પણ આપી દેવાયો હતો, પરંતુ વૈકલ્પિક જગ્યાને લઈને સમગ્ર યોજના ઢીલમાં પડી ગઈ. જૂની કોર્ટ બિલ્ડિંગમાં જિલ્લા પંચાયતનું સ્થળાંતર કરવાનું હતું, પરંતુ તેની સોંપણીમાં લાંબો સમય નીકળી ગયો અને ગત મહિને કબજો મળ્યા બાદ તબક્કાવાર કચેરીઓને ત્યાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. જન્માષ્ટમી પછી આખી જિલ્લા પંચાયત નવી જગ્યાએ ટ્રાન્સફર કરવાનું નક્કી થયું હતું, પરંતુ તેમાં ભારે વરસેલા વરસાદે અવરોધ નાખ્યો છે. આમ જિલ્લા પંચાયતના સ્થળાંતરમાં હવે વરસાદનું વિઘ્ન પણ સર્જાયું છે. તમામ કચેરીઓ નવા સ્થળે ટ્રાન્સફર થઈ ગઈ હોવા છતાં પ્રમુખ સહિતના પદાધિકારીઓ તથા જિલ્લા વિકાસ અધિકારી જેવા સિનિયર અધિકારીઓ હજુ વર્તમાન કચેરીમાં જ છે, જેના ટ્રાન્સફરમાં પણ બે થી પાંચ દિવસનો વિલંબ થઈ શકે છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.